જૂનાગઢના કેશોદમાં ગંભીર અકસ્માત સર્જાયો. કેશોદ તાલુકાના સોંદરડા જીઆઈડીસીમાં થયેલા ગંભીર અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. જીઆઈડીસી પાસેથી પૂર ઝડપે પસાર થઈ રહેલા કાર ચાલકે કાબુ ગુમાવતા કાર એક બંધ દુકાનના શટરમાં ઘૂસી ગઈ. કારની સ્પીડ એટલી હતી કે સ્પીડોમીટરનો કાંટો 140 પર અટકી ગયો. દુકાનના શટર અને દિવાલને ભારે નુકસાન થયું છે. સદનસીબે દુકાન બંધ હતી અને નજીકમાં કોઈ વ્યક્તિ હાજર ન હોવાને કારણે જાનહાનિ ટળી છે. અકસ્માતને પગલે આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા. અથડામણ બાદ કારના આગળના ભાગનો કચરખાણ વળી ગયો. કારના દરવાજા લોક થઈ ગયા. સ્થાનિકોએ ભારે જહેમત બાદ કારનો દરવાજો તોડી ઇજાગ્રસ્ત ચાલકને બહાર કાઢ્યો. સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો.
સામેથી 140ની સ્પીડમાં આમાં કાંટો બંધ થયો, એટલે મારા અંદાજ પ્રમાણે 140ની સ્પીડમાં આવતા છે ભાઈ. સીધા સીધા આવી ગાડી શટરમાં ભટકાણી, શટરને દિવાલને બધી અત્યારના તોડી નાખ્યું. ભગવાનની દયાથી એને ભાઈને કંઈ નુકસાન થયું નથી, કે ભાઈને આટલી ઈજા નથી થઈ, કે અમારે અહીં કોઈને ઈજા નથી થઈ. બાકી અમારે પણ અહીં બાપા પગી તરીકે અમે રાખ્યા હે, તો બાપા પણ અહીંયા જ સૂતા હોય ને અમે અહીંયા જ બેઠા હોય. ને આજે રવિવારને સમય હતો એટલે અમે કોઈ હતા નહીં, એટલે કોઈને નુકસાન થયું નથી. એક ખાલી દુકાનને નુકસાન પહોંચ્યું.